હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે બધા તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે જવું છે સોમનાથ. એટલે આ બધા રેડી થઈ ગયા. ફોર વ્હીલમાં હાલશે ને એટલા લે, બીજા તૈયાર થઈને ઘરે રે. એટલે આપણે આવે છે દેવાંશી પપ્પા, અને દેવાંશી પપ્પા દેવાંશી એમ કહે છે કે આવી ગયા છે. આપણે અહીં અંદર તૈયાર થતા હતા ને ત્યાં તો આપણી ગાડી આવી ગઈ તો હિચકવાય વેડા.
જો આપણે નીકળ્યા તો સવારે 6 વાગ્યે, પણ ઝાકર એટલી હતી કે આપણે ગામમાં ને ગામમાં ગાડી પાછી વાર લીધી. અડધો કિલોમીટર હાકીને કીધું આમાં હાલે એમ નથી. પછી નિરાંતે નીકળ્યા 7 વાગ્યે, પણ 7 વાગ્યે ઝાકર તો એટલે એવી કે ધોરાજી લગી એક ધારી એમને, એટલે ગાડી હાલે એવી જ નહોતી. પણ તેમ છતાંય આપણે 10:45 પોગી ગયા.
હાલો નીકળવું છે ને.
હા, અને અત્યારે આપણે જવું છે સોમનાથ મહાદેવના દર્શને. તો બધાએ દેવાંશી રૂહીને જવું, તો કીધું હાલો જઈ આવી.
હવે આપણે સોમનાથથી 25 કિલોમીટર સેટા છે, પણ આપણે અહીંયા સોમનાથ બાજુ જાય ને એટલે નારિયેલીના જ વાવેતર, કેમ આખા આખા બગીચા ઈ જ અહીંયા બધે બહારના.
તો દરિયાકાંઠે નારિયેળી વધારે થાય અને એનું વાતાવરણ એ નારિયેળીથી બહુ
ખારાશ વાળું હોય એટલે નડે નહીં નારિયેલીને એમ. ત્રોફા અહીંયા મીઠા થાય, ખારાશ વાતાવરણ હોય.
હા.
આપણી ગાડી તો ફૂલ જ હોય કેમ.
અને મેન પ્રશ્ન તો ભાખરવડથી ખાલી 35 કિલોમીટર થાય સોમનાથ, અને આપને કોઈ દી જવાનો વેત ન આવ્યો.
હા, પહેલી વાર દેવાંશી પપ્પા સોમનાથ જાય છે. હું તો ઘણી વાર જઈ આવી છું, પણ એને હારે આવવાનો ટાઈમ ન હોય. અમે થાય તમે આઠમ ઉપર ને એમ આવતા હોય એટલે અમે તો જાતા હોય, પણ એને પપ્પાને પહેલી વાર એ જ હું કહું છું, કોઈ દી યાદ ન આવ્યું કે ટ્રેન જાય છે, ઈકો બસ જાય છે. આ વખતે તો નક્કી કર્યું હતું કે જાવું જ છે એમ.
અને આપને આજુ ખલાઈ નહીં નહીં જ યાદ કરાવ્યું, નકર આજુ ખલાઈ કઈ યાદ નહોતું જવાનું, પણ યાદ આવ્યું ને એટલે પછી ના ન પડી, કીધું હવે યાદ આવ્યું તો જઈ આવી જ આપણે.
તો એમાં એવું હોય, જ્યારે ભોળિયાનાથની દયા થાય ને ત્યારે જ તમે જઈ શકો, નકર વાતો તો આપણે ક્યાંય ક્યાંય જવાની કરતા હોય, પણ દેવસ્થાને તો જ્યારે એનો હુકમ થાય ત્યારે જવાય.
એ વાત. હા, હરિદ્વાર જઈએ પણ સોમનાથ રહી ગયું. તો બાકી લગભગ આપણા ગુજરાતમાં એક સ્થળ એવું નથી કે નથી જોયું, બધે જોયું હું લગભગ ઠેકાણે.
પણ આ તો હાહરિયાના પડખામાં છે તોય રહી ગયું.
હા
કઈ છેટું ન કહેવાય, 35 કિલોમીટર એટલે એટલું તો કંડોળા 25 કિલોમીટર તો જાતા જ હોય. એ અહીંથી અહીંયા આવે ને તો એટલું સોમનાથ થઈને આપણે ગાડી લીધી એને 1.5-2 વર્ષ થઈ ગયા, પણ તોય નથી ગયા. હવે આજ જવાય જાય, બીજું હું કા.
હા.
દેવાંશ કે છે અહીંયા કેટલી બધી નારિયેલી, તો આપણે નારિયેલ પાણી પીવા જવું છે એમ. એટલે આપણે સોમનાથ જાવું, ત્યાંથી ભાઈને નારિયેલ પાણી પાઈ દેવું, બીજું શું નહીં.
નારિયેળનો હલવો.
હા, એ તો અહીંયા બધે વેચાતો જ હોય રસ્તામાં નારિયેલનો હલવો. એ તો પણ આપણે ઘરે બનાવી લઈ, અહીંથી કઈ દત લઈ જાઓ. પણ આને આટલી બધી નારિયેલનું વાવેતર, તો નારિયેલીમાં આવક એવી થતી હશે ને તો જ હોય ને, કારણ કે એકેય ખેતર ખાલી નથી નારિયેલી વગરના, બધાય ખેતરમાં નારિયેલી.
રોજ વાવે ને.
તો એ પ્રમાણમાં આવક હોય તો જ રાખતા હોય ને નારિયેલી. આમ તો ટોપરાનું ખમણ તો બહુ મોંઘું છે, 400 રૂપિયા કિલો. આપણે કાલ ખજૂર બિસ્કીટમાં લીધી ને, આવક તો થતી જ હોય હારા મારી.
હા,
પાછી ઘાટી ઘાટી જો. આપણે પહોંચી ગયા સોમનાથ. હવે મહાદેવજીના દર્શન કરવા જાય છે. દેવાંશ તો કે અહીંયા તો મમ્મી કેવું મેળા જેવું છે. અત્યારે વેકેશન છે ને સોમનાથમાં તો ટ્રાફિક એવી જ હોય એમ બહુ જ નહીં,
એમાં કઈ ઘટે નહીં. હવે આપણે દ્વારમાં પ્રવેશ કરી, હજી મંદિર તો ઘણું છેટું છે,
અને દર્શન કરવા એવડી લાંબી લાઈન થાય એટલે કલાકે તો દર્શન કરીને નીકળી શકશું, પણ આપણે આવ્યા છે દર્શન કરવા એટલે દર્શન કરીને જ જવું છે.
પણ અહીંનો માહોલ કંઈક અલગ જ હોય, કારણ કે તમે સોમનાથ અંદર પ્રવેશ કરો ને ત્યાં કંઈક તમને શાંતિનો અનુભવ થાય અને બહુ મજા આવે એમ.
માળિયાનાથનું ધામ હોય ત્યાં તો એવો જ માહોલ હોય ને. હરિદ્વાર, સોમનાથ, અહીં કઈ એમને બધા આવતા હશે.
અને દરિયાના કાંઠે કઈ ઘટે જ નહીં.
હા,
જો હવે દર્શન કરી આવી અને મંદિરે તો આપને ખબર જ હોય કે મોબાઈલ માથે પ્રતિબદ્ધ જ હોય, પણ અહીંથી આપણે મહાદેવનું દર્શન કરી આવીએ. હાલો આવજો.
દર્શન કરવા આવ્યા છે એટલે દર્શન કરવા જ જાય. ભાઈનું ધ્યાન રાખજો, એ તમારી લાઈનમાં આવશે. જો આપણે ફોટો પાડવો હોય ને તો અહીંયાથી સોમનાથ દાદાનું મંદિર આખું દેખાય, એટલે અહીંયાથી ફોટો શૂટ કરવાનું. અંદર તો મોબાઈલ લઈ જવાનો છે જ નહીં, એટલે અહીંયા આપણે ફોટો શૂટ જ હાલે છે. તો દેવાંશ કે હાલો હવે રેડી થઈ ગયું, એક ફોટો આવી ગયો એટલે. હાલ તારે પાડવો છે ને?
અમને રેડી કરી દે કે દેવાંશભાઈ કે રેડી થઈ ગયો, હાલો હવે.
હાલો કર. આપણે આવી ગયા ચશ્મા લેવા પ્રિન્સ ને અને દેવાંશી ને. પણ ક્યાં લઉં એટલે મેં તો કીધું બધાય લઈ લે. હે દેવાંશી, એટલે પ્રશ્ન જ ન રે, બદલાય બદલાય રોજ. હવે આટલા છે એમાંથી પાસ નથી કરતી. ક્યાં પ્રિન્સુ તે કેવા લીધા બધાય તો પે તો ખરા. હા, કઈ નો ખોટે હો.
દેવાંશી બેન પાસ કરી લે પછી જાય દરિયે. હવે આવી ગયા આપણે દરિયે અને દરિયે જ મજા આવે. આપણે ચશ્મા લેતા હતા ને ત્યાં તો દેવાંશ ને એના પપ્પા તો આવી ગયા. દેવાંશ ને તો અહીંયા જ જલ્દી આવું હતું, એટલે એના પપ્પા મોર લઈને વહી આવ્યા. ક્યાં નાય છે? હા, અહીંયા નાતા હોય હો બધે જો. અને અમે દરિયે આવ્યા હતા ને ત્યારે દેવાંશી પપ્પા નહોતા આવ્યા, પણ હું આવી ત્યારે રૂહી દેવાંશી તો નાની નાની હતી. એટલે અત્યારે દરિયામાં જો બધા આઘા આઘા નાવા જાય છે, ત્યારે અમે અહીંયા નહીં હતા ને ત્યાં ઠેક હું નાવા ગઈ હતી, પણ ત્યારે તણાઈ જાત. માંડ ખેંચી મને મારી બેન, ત્યારે હું રહી. તે દિવસનું આપે તો નક્કી કરી લીધું છે કે આપણે દરિયામાં નાવા જવાનું નહીં, કારણ કે તે દિવસ તો હું મોત દેખી ગઈ હતી અને મારું આ નાકમાં લાગ્યું ને એકબીજાને ખેંચાય એમાં આખું નાક હોજી ગયું. કેટલા ટાઈમે તો મટ્યું. એટલે આપણે તો નક્કી કરી લીધું કે અંદર નાવા નહીં જવાનું. આમ તો જો કેટલા દૂર દૂર જાય. ક્યાં નાવું દેવાંશ? એ દેવાંશ, ક્યાં નાવું છે?
તાર મમ્મી પૂછે, આમ જો તાર મમ્મી પૂછે ક્યાં નાવું?
ન્યા નાવું, અંદર જા ને અંદર.
અહીંયા નાવું, અમારે કાંઠે ઊભીને એને પગ પલાળવા હે, અમારે નાવા નથી જવું. કા નવાઈ આમાં? આમાં નવાઈ નહીં બાપા, તણાઈ જાય.
હે દેવાંશ, રોહિત તાર જાવું છે?
જો આવ્યો, જો મોજું આવ્યું જો.
જો આવ્યું, જો આવ્યું, જો અહીંયા લગન આવ્યું. અત્યારે વાગ્યો છે 1:30, પણ તોય અહીંયા દરિયાના કાંઠે મજા આવે છે.
અને આ કુદરતી હે ને દરિયા કાંઠે આવે ને એટલે તમને નાવાનું મન થઈ જ જાય, પણ આપણે નથી નાવું. પણ અહીંયા આવે એટલે એમ થાય કે નાઈ લઈએ, એમને નથી જવું. અને માણસો અહીંયા નાવા વરસતા ને એમ કરતા કરતા આગળ આવેલા છે અને પછી અકસ્માત થાય, એના કરતા કાંઠે હારા.
હા,
એ દેવાંશ, મજા આવે ને? એ દેવાંશ, હાંડિયા માથે ચડ્યા ને આ ઉંમરે જ હાંડિયા માથે ચડાય, પછી ગઈઢા થઈને હાંડિયે ન ચડાય, કારણ કે સમય સમય કામ કરે. પછી 60 વર્ષના હાંડિયે ન ચડાય. દેવાંશ, એ દેવાંશ, મજા આવે હે ને?
દેવાંશ ને રૂહી ને દેવાંશી ને બધાને એમ થાય કે અમે હાંડિયા માથે બેઠા એમ.
આપણે સોમનાથ થી આવી ગયા વેરાવળ ને વેરાવળ આવ્યા મારા ફઈની ઘરે. એટલે એનું ઘર તો આપણે બહુ ફરી ફરીને થઈ ગયા, ત્યારે મળ્યું. ફઈ આમ રહેતા હતા ને અમે આમ ફર્યા, આપણે કોઈ દી આવ્યા નહોતા, એટલે આ પહેલી વાર આવ્યા. પણ આવ્યા ખરા ફઈની ઘરે. દેવાંશી પપ્પાને થોડી તકલીફ પડી.
હવે ઠંડા થાવ.
હવે ઠંડા કરી દે, બે થમ્સઅપના ગ્લાસ પાઈ દે. અને આમ ફઈ થાય પણ અમે બે હરખા હારે જ ભણતા એક સ્કૂલમાં, એટલે બેનપણી જેવું છે. એટલે એને ફઈ છે પણ કહેવાનું તો તું કરે છે.
જમાઈને બે ગ્લાસ પીવાના.
હા, તો ફઈજી ફઈજી, હા, ભાઈ છે ફઈજી. બસ હા, હવે મગજ તપે નહીં ને. આમ તો અહીંયા તો વેરાવળમાં હાવ અમે તપે. હવે દેવાંશી પપ્પા અહીંયા પપ્પાને એનો માંડવીનો ઢગલો ચેક કરે છે, એટલે ઉતારો કાઢું છું.
ઉતારો તો નથી કાઢતા પણ આપણે માંડવી પડી ને એટલે ખેડૂતને એમ થાય કે લેને જોઈ આમાં કેવો ઉત્પાદન છે, કેવો ભરાવો આવ્યો છે, દાણા ભરાણા.
તો પાક કેવો કયો એમ.
સારું છે પણ ઉતરી નથી. એ કે ઉત્પાદન નથી થયું, આમ દાણા હારા છે ભરાવતા.
18-19 વીઘાની માંડવી છે આ.
હા, એટલે ઓછી કહેવાય ને.
નકર તો હોલમાં હમાય નહીં, પોર હમાતી નહોતી. હા, જો એવડી માંડવી.
વરસાદ નડ્યા.
બહુ ખેડૂને હેરાન કર્યા. હવે દેવાંશી પપ્પાને વારુમાં તો ઈ કે મેં કીધું પકોડા બનાવે તો તાર મમ્મીને કહેજે ને કઢી ખીચડી ખવડાવ દે, પણ એ તો કે પણ મારી મમ્મી તો કાંઈ કઢી ખીચડી ખવડાવવાના જ ન હોય એને ખબર જ હોય, એટલે ખોટે ખોટું કહેતા હતા ને.
ખબર જ હોય ને કઈ અહીંયા આવ્યા હોય એટલે કઈ ઘટે નહીં ને પછી એમાં.
એટલે આપણે પકોડા બનાવવાના છે. એટલે આપણે પ્રીતિબેને મસાલો બનાવ્યો છે, તુપીબેને ચટણી બનાવી છે. આપણે ગયા હતા અહીંયા મારા કાકાની ઘરે ચા પીવા. દેવાંશી પપ્પાને કે હું તો એટલા દિવસ ત્યાં ગઈ નહોતી, પછી હવે તમે બે અત્યારે આવો જ, એટલે આપણે ચા પી આવ્યા. અને હવે પકોડા આપણે તળવાના છે, એટલે હમણાં આપણે પકોડા તળતા જાવું બધાને જમવા દઈ દેવું. તેલ તો મારી મમ્મીએ મૂકી દીધું છે. આપણે અહીંયા પકોડાનો લોટ તૈયાર કરી લીધો છે ને અહીંયા પકોડા ભરાઈને તૈયાર થઈ ગયા, ખાલી આપણે અહીંયા તળી જ દેવાના છે. તો આપણા પકોડા એકદમ કડકડિયા બનીને થઈ ગયા તૈયાર. દેવાંશી પપ્પાને પકોડા આમ ખખડે ને એવા ભાવા છે, પોસા પોસા રૂ જેવા પકોડા ન હોવા છે, એટલે આપણે જ તૈયાર છે પકોડા. હવે દઈએ જઈએ ને દેવાંશી પપ્પા ને મારા પપ્પા બે જમવાય બેસી ગયા છે. આલ્યો દઈ આવી દીધી.
આપણે પ્રોગ્રામ છે અત્યારે પકોડાનો, એટલે આપણે દેવાંશભાઈને ડીશ તૈયાર કરી દઈએ. તો હું નથી ખાવા? હાલો હાલો, એ નહીં ભાઈ, દેવાંશભાઈને આપણે તીખા નથી ખાવા, મોરા. હાલો મોરા યાર.